સુરતમાં ચાલીસ જેટલા મોબાઈલની ચોરી કરનાર ચોરની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે. મહિધરપુરા વિસ્તારમાં હેવમોર મોબાઈલની દુકાનમાં ચોરીની ઘટના બની હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક રીઢા ચોરને ઝડપી પાડી તેની પાસેથી સત્યાવીસ જેટલા મોબાઈલ અને બાઇક મળી કુલ પાંચ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કામધંધો કરતો ન હોવાથી નાણાકીય જરૂરીયાત પૂરી કરવા માટે મોબાઈલની ચોરી કરી હતી. સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતમાં ચાલીસ નંગ મોબાઈલ ચોરી કરી સુરતના મહિધરપુરા લાલ દરવાજા વિસ્તારમાં આવેલી મોટી શેરી પાસે હેવમોર મોબાઈલની દુકાનમાં ચોરીની ઘટના બની હતી. તસ્કરો દુકાનના શટરના તાળા તોડી અને દુકાનમાંથી સાત લાખ પચીસ હજાર બસો બ્યાસી રૂપિયાની કિંમતના ચાલીસ નંગ મોબાઈલ તેમજ ટેબલના ખાનામાં રહેલા રોકડા રૂપિયા વીસ હજાર મળી કુલ સાત લાખ પિસ્તાલીસ હજાર બસો બ્યાસી રૂપિયાનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. પાંચ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. પોલીસે પાંડેસરા વિસ્તારમાંથી આરોપી પ્રેમ લોકમાન મંડલની ધરપકડ કરી હતી. તેમજ આરોપી પાસેથી ચાર પોઈન્ટ પંચાવન લાખની કિંમતના સત્યાવીસ મોબાઈલ ફોન તેમજ પચાસ હજારની એક બાઇક મળી કુલ પાંચ પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપી હાલ કોઈ કામધંધો કરતો ન હોવાથી નાણાકીય જરૂરીયાત પૂરી કરવા માટે મોબાઈલ ચોરી કરી છૂટક વેચાણ કરી પૈસા કમાવાના હેતુથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલ દરવાજા ખાતે હેવમોર મોબાઈલ નામની મોબાઈલની શોપ છે, જેમાં એનું તાળું તોડી રૂપિયા સાત લાખ પચીસ હજાર બસો બ્યાસીનો મુદ્દામાલ ગુમ ગયેલ, જેમાં ચાળીસ મોબાઈલ ચોરી ગયેલા. એની બાતમી આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આજ રોજ બે તારીખના રોજ આરોપી પ્રેમ ઉર્ફે માસૂમ લુકમાન મંડલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે પાંડેસરાવના અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે પકડી પાડેલ છે. જે આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે. એ અગાઉ પણ ચોરી કરવાની ટેવવાળો આરોપી છે. એના વિરુદ્ધમાં અગાઉ આઠ ગુનાઓ દાખલ થયેલ છે, જેમાં પાંચ ગુના સુરત શહેરના અડાજણ, રાંદેર અને પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યમાં ત્રણ ગુના અલગ અલગ પોલીસમાં દાખલ થયેલ છે અને આ આરોપી એકવાર અગાઉ પાસામાં પણ જઈ ચૂકેલો છે. એની પાસેથી અત્યારે અમે પાંચ લાખ પાંચ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં સત્યાવીસ મોબાઈલ અને એક મોટરસાયકલ છે. આરોપીને અટક કરી મહિધરપુરા પોલીસ સ્ટેશનને વધુ તપાસ અર્થે સુપ્રત કરવામાં આવેલ.